બનાસકાંઠા જિલ્લામાં અંબાજી ગબ્બર તલેટીની સ્વચ્છતા કરી સ્વચ્છતાહી સેવા અભિયાનનો જિલ્લા કલેક્ટર મીર પટેલે પ્રારંભ કરાવ્યો રાજ્યભરમાં સ સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતાહી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી શરૂ થતાં સ્વચ્છતા સેવા અભિયાન એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે હાલમાં જિલ્લા વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો ચાલી રહ્યો છે ત્યારે જિલ્લા કલેક્ટર મીર પટેલે આજે મા અંબાના ધામ અંબાજી ગબ્બર તલેટી ખાતેથી જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાવી જિલ્લા કલેક્ટર મીર પટેલ તેમજ જિલ્લા अधिकारियोंए हो गब्बर टेलीडी स्वच्छता करी वैवेडी तंत्र साथे लोको ने पण स्वच्छता अभियान मा जोडावा अपील करी उपस्थित तमाम स्वच्छता अपनावा संकल्प लिदा यूआर न्यूज नेटवर्क उमेश पंचाल अंबাজি समग्र बनासकाटा जिल्हामा આજથી સ્વચ્છતા હિ સેવા કેમ્પેનનો શુભારંભ કરેલો છે આ શુભારંભની શરૂઆત મા જગતજનની અંબાના પ્રાંગણમાં ગબ્બર તળેટી ખાતે કરેલ છે આ વર્ષે સ્વચ્છતા કેમ્પેનની થીમ સ્વભાવ સ્વચ્છતા અને સંસ્કાર સ્વચ્છતા છે એટલે સ્વચ્છતા એ ખાલી ઝુંબેશ રૂપે મર્યાદિત ન રહેતા આપણા સામાન્ય જીવનમાં આવે આપણા સ્વભાવમાં આવે અને સ્વચ્છતા એ જ આપણા સંસ્કાર બને એ થીમ સાથે આ વર્ષના સ્વચ્છતા સેવા કેમ્પેનની ઉજવણી થઈ રહી છે હું મારા બનાસકાંઠા જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરું છું કે ગમે ત્યાં બહાર આપણે રસ્તામાં કચરો ના ફેંકીએ કચરો હંમેશા કચરા પેટીમાં જ નાખીએ અને જે રીતે આપણે આપણું ઘર સ્વચ્છ રાખીએ છીએ તે જ રીતે આપણો વિસ્તાર ગલી મહોલ્લો આપણું ગામ આપણો જિલ્લો આપણું રાજ્ય આપણું દેશ એ પણ આપણું ઘર જ છે એમ માની અને એમાં આપણે સ્વચ્છતા જાળવીએ સાથોસાથ સ્વચ્છતાને કાયમ કરવાવાળા અને સ્વચ્છતા સંબંધિત કામગીરી કરનારા આપણા તમામ સફાઈ મિત્રો સફાઈ કર્મચારીઓ કે જેને કહી શકાય કે આપણા સફાઈ યોદ્ધાઓ એ સર્વને પણ હું આ સ્વચ્છતા કેમ્પેનની શરૂઆતના સમયે ખૂબ ખૂબ આદરપૂર્વક અભિવાદન કરું છું ધન્યવાદ